મીડિયામાં આપણને જે સ્વતંત્રતા મળી છે એનો આપણે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, પણ જવાબદારીપૂર્વક પ્રયોગ કરવો જોઈએ અને સંયમ રાખીને પ્રયોગ કરવો જોઈએ. એમાં ઘણીવાર આપણે સ્વચ્છંદ બની જઈએ, મનસ્વી બની જઈએ, એનાથી પરિણામ આવતું હોય તોય નથી આવતું. ઘણીવાર સિસ્ટમનો વાંક હોય પણ ખરો, તો પણ ઊંધું થાય છે પછી, કારણ કે તમે બૂમાબૂમ કર્યા કરો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, એના જેવું થાય છે પછી. એટલે સંયમ રાખવાની જરૂર છે. અને એમાંય જ્યારે હોનારત જેવા પ્રસંગો હોય ત્યારે તો ચોક્કસ વધારે કાળજી રાખવી જોઈએ, કારણ કે તમે પોતે પણ માણસ છો અને સામે જે બધા જે ભોગ બન્યા છે તે પણ માણસો છે, એના પરિવારજનો છે એ પણ માણસ છે, બધાના શરીરમાં ધબકતું હૃદય છે એ આપણે ન ભૂલવું જોઈએ, એની ખૂબ કાળજી રાખવી જોઈએ. અને આપણે આ ચર્ચાનું સમાપન ગાંધીજીથી કરીએ. ગાંધીજી બહુ જ મોટા ગજાના પત્રકાર અને તંત્રી હતા. એ 79 વર્ષ જીવ્યા, એમાંથી લગભગ 45 વર્ષ સુધી એમણે સક્રિય પત્રકારત્વ કર્યું છે. ત્રણ ખંડોમાં કર્યું છે, યુરોપ ખંડ, આફ્રિકા ખંડ અને ભારત એશિયા ખંડ, એમ ત્રણ જગ્યાએ કર્યું છે. એમણે એક બહુ જ સારી વાત કરી છે. એમાં આ નિર્દેશ છે પત્રકારો માટે, તંત્રીઓ માટે. એ ગાંધીજીએ એવું કહ્યું છે કે વર્તમાનપત્ર એ ભારે શક્તિ છે. એટલે વર્તમાન પત્ર શબ્દ છે તે તમે મીડિયા શબ્દ વાપરી શકો. તો મીડિયા એ ભારે શક્તિ છે, પણ જેમ નિરંકુશ પાણીનો ધોધ ગામના ગામ ડૂબાડે અને ઊભા પાકનો નાશ કરે, એવું જ નિરંકુશ કલમનું સમજવું. તો નિરંકુશ મીડિયાને કારણે આવું નુકસાન થઈ શકે, જેવું નુકસાન નિરંકુશ પાણીથી થાય છે. આમ પાણીનું પૂર આવે પછી તો એ કેવી રીતે બધાનો વિનાશ કરતું કરતું આગળ વધી જાય છે.